જીવનમાં અમુક ઉંમરે પહોંચ્યા પછી જો તમને ખરા અર્થથી એવું લાગતું હોય કે મારી અમુક ઈચ્છાઓ, અમુક કામ હું પૂર્ણ નથી કરી શક્યો, તો આપ સૌને મારે કહેવું છે કે તમારા વર્ષની પાછળ જે બે ત્રણ આંકડાનો નંબર લાગે છે એ નંબર તમારા એ કામ કે તમારી એ ઈચ્છા પૂર્ણ કરવામાં ક્યારેય બાધારૂપ નથી બનતો. મારે બે ચાર તમને એક્ઝામ્પલ એવા આપવા છે. સૌથી પહેલી વાત કે જ્યારે પોતે નાના હતા અને નક્કી કરે છે આકાશમાં જેમ તારાઓ ચમકે છે એમ મારે પણ વિશ્વની અંદર ચમકવું છે. અને બાવન વર્ષની ઉંમરે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા અને નક્કી કરે છે કે મારે ગુજરાતી કે હિન્દીમાં નહીં ચાલે, મારે અંગ્રેજી પણ શીખવું પડશે. અને અંગ્રેજી એ શીખ્યા અને આજે ખૂબ સરસ મજાના એ ભાષણ આપે છે. બાવન વર્ષની ઉંમરે કોઈ ભાષા શીખવી ખૂબ અઘરી હોય છે. એના પછીનું ત્રીજું એક્ઝામ્પલ, ટાઈમ્સ ઓફ ઇન્ડિયાની અંદર એક લેખ આવેલો કે વિદેશની અંદર મિસિસ જેનિફર નેવું વર્ષની ઉંમરે નક્કી કરે છે કે મારે ડિપ્લોમા એન્જિનિયરિંગ કરવું છે અને જે તે સમયે પોતે નહોતા ભણી શક્યા. નેવું વર્ષની ઉંમરે કોલેજની અંદર એડમિશન લે છે અને ત્રાણું વર્ષની ઉંમરે પોતે ડિપ્લોમા એન્જિનિયરિંગ પૂરું કરે છે. એના બીજે જ દિવસે જોકે તે મૃત્યુ પામે છે. અને ત્રીજું એક્ઝામ્પલ એવું છે કે પંચોતેર વર્ષની ઉંમરે Joe Biden, president of America, જેના કરિયરની શરૂઆત પોતે છપ્પન સત્તાવન વર્ષની ઉંમરે કરી હતી. કોઈ પણ કાર્યની શરૂઆત, કોઈ પણ ઈચ્છાની પૂર્તિ કોઈ પણ ઉંમરે થઈ શકે છે. બસ અંદરથી હિંમત હોવી જોઈએ. તો ચાલો આપણે પણ અધૂરી રહી ગયેલી ઈચ્છાઓની પૂર્તિ કરીએ. અંકિતાની વાતો.